અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને જે માહિતી મળેલી એ માહિતી મુજબ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ, આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસોનો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ સાત આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે, અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડેન્સી વેજલપુર ખાતે રહે છે. આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી એ માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણા સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે. અને આ બંનેને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગંજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી. એની સાથે અજય તુફાન સ્વાઈન જે ગંજામ જિલ્લાના અરે ગજામ જિલ્લાનો છે અને લાંબા ત્રિનાથ ગૌડા જે પણ એ પણ ગજામ જિલ્લાનો છે. આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને અમદાવાદ આવેલા હતા અને આજરોજ સવારે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે.